નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ હિમાલયના દાદા ગણાતા અને 33 કરોડ દેવતાઓની ભૂમિ ગણાતા ગિરનાર પર્વતની પરિક્રમાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. 2 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી યોજાશે ગિરનાર પરિક્રમા. પુણ્યનું ભાથું બાંધવા આવતા લાખો યાત્રિકો પ્રકૃતિ સાથે ભક્તિ, ભજન અને ભોજનનો લહાવો લેશે. આજે સાધુ સંતો, ઉતારા મંડળ અને અધિકારીઓ માટે સુઝાવ બેઠક યોજાઈ હતી. આદિકાળથી ચાલતી પરંપરા મુજબ કાર્તિક સુદ એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી લાખો ભક્તો ગિરનાર પરિક્રમા કરે છે. ગિરનારના ઘન જંગલ વચ્ચે, જ્યાં સૈંકડો વન્યજીવો વસે છે, ત્યાંથી આ પવિત્ર પરિક્રમા કરવામાં આવે છે. આ વર્ષે સારી વરસાદને કારણે હરિયાળો જંગલ અને કુદરતી સૌંદર્ય સાથે આધ્યાત્મિક અનુભવ હજારો યાત્રાળુઓને થશે એવી ધારણા છે. આ વર્ષે 15 લાખથી વધુ પરિક્રમાર્થીઓ આવવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખી પ્રશાસન અને વનવિભાગે સમગ્ર તૈયારીઓ શરૂ કરી છે. માર્ગ, પાણી, વીજળી તેમજ અન્નક્ષેત્ર અને લંગર જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સાધુ સંતોએ માગણી કરી છે.
દર વર્ષે ગિરનારમાં યોજાતી લીલી પરિક્રમાના સુચારુ આયોજન માટે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારના પૂજ્ય સાધુ સંતો, વિવિધ અધિકારીગણ, અમારા વિવિધ એનજીઓ, રાજકીય પક્ષોના પણ અલગ અલગ લોકો આજે આવ્યા હતા. એમના તરફથી અલગ અલગ સૂચનો લેવામાં આવ્યા છે. આ પરિક્રમા છે એ આગામી 2 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી યોજાવાની છે અને એના આયોજન માટે વિવિધ વિભાગો સાથે બેઠકો પણ થઈ ગઈ છે. અત્યારે ખાસ તો વન વિભાગ જે છે, અંદરના જે રસ્તાઓ છે એનું રિપેરિંગનું એ બધું કામ અત્યારે કરી રહી છે. સાથે સાથે પોલીસ વિભાગ તરફથી પણ જરૂરી બંદોબસ્ત માટેની વ્યવસ્થા થઈ છે.
ઉપરાંત હેલ્થ જે વિભાગ છે એના મારફતે પૂરતા પ્રમાણમાં ડૉક્ટર, દવાઓ, એમ્બ્યુલન્સ એની વ્યવસ્થા કરવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગ તરીકે માટે જે છે એમને પાણીના અલગ અલગ પોઈન્ટ ઊભા કર્યા છે, જેથી લોકોને પીવાના પાણીનું કોઈ તકલીફ ન પડે અને એ લોકો એમાં ક્લોરિનેશન વગેરેની પણ વ્યવસ્થા કરશે. ફાયરની ટીમો પણ સતત આ દરમિયાન ખડે પગે રહેવાની છે. કોર્પોરેશનની ટીમ મારફતે વિવિધ રસ્તાઓના રિપેરિંગની કામગીરી અત્યારે ચાલુ રહી છે. એસટી વિભાગ તરફથી પણ 30 જેટલી એક્સ્ટ્રા મિની બસનું આયોજન કરવામાં આવ્યું છે. એમ આમ જોવા જઈએ તો અલગ અલગ વિભાગોના સંકલનથી આ જે કામગીરી છે અત્યારે ચાલે છે અને પરિક્રમા શરૂ થાય એના પહેલા તમામ જે કામગીરી છે એ સુપેરે પૂરી કરી દેવામાં આવશે, જેથી આવનાર જે ભાવિકો છે એમને કોઈ તકલીફ ન પડે. આપના માધ્યમથી ખાસ મારે બે વિનંતી ભાવિકોને કરવાની છે. એક કે આ પરિક્રમા 2 નવેમ્બરથી શરૂ થાય છે, એટલે આપ આ પરિક્રમામાં 2 નવેમ્બરે પધારો એવી ખાસ એક વિનંતી છે. બીજું કે આ વિસ્તારમાં તમે જાણો છો એ પ્રમાણે પ્લાસ્ટિકનો પ્રતિબંધ છે, એટલે આપના સાથે જે છે પ્લાસ્ટિક લાવવું નહીં, જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં. પરિક્રમામાં આધ્યાત્મિકતાની સાથે સાથે આપણે પ્રકૃતિનું પણ જતન કરીએ અને એને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે એવી પ્રકારની આપણી જે એ છે એ પ્રવૃત્તિ હોવી જોઈએ, જેથી આખા વિસ્તારને આપણે જે છે એ સ્વચ્છ રાખી શકીએ. ઉપરાંત જે પરિક્રમાનો રૂટ છે એ રૂટ ઉપર જ ચાલવા માટે પણ આપને વિનંતી છે, કારણ કે આ એક જંગલનો વિસ્તાર છે જેમાં હિંસક પ્રાણીઓ પણ હોય છે, એટલે કોઈ અઘટિત ઘટના ન બને એના માટે સ્થાનિક જે વહીવટી તંત્ર છે, વનતંત્ર છે, એને સહકાર આપવા માટે મારી આપને ખૂબ વિનંતી છે.
સાહેબ, બીજી એક વાત છે કે જે તો ત્યાં ડબલ પટ્ટી રસ્તો થઈ જાય.
રાઈટ. પાસે એક સૂચન આવ્યું હતું, એટલે અમારી જે મેં આપને કીધું બે મિટિંગ થઈ, એમાં એ ઓલરેડી અમે એના માટેની કાર્યવાહી કરવા સૂચના આપી છે.
સાહેબ, ખાસ કરીને ભાવ બાંધવામાં જે પરિક્રમાર્થીઓ લૂંટાય છે.
ભાવ બાંધણા જો બે પ્રકારના છે. એક કે ખાસ તો લોકો જે રિક્ષા વગેરેનો ઉપયોગ કરતા હોય છે, એટલે એના માટે આરટીઓ, પોલીસ તંત્ર છે એના જે છે જે ભાડાના રેટ છે નક્કી કરતા હોય છે, અને એમાં દરેક રિક્ષા ચાલકોને પણ સૂચના આપી છે કે એમના રિક્ષાની અંદર પણ એનું ડિસ્પ્લે થવું જોઈએ. અને બીજું છે જે દૂધ છે, શાકભાજી છે, કરિયાણું છે, આની જે બનાવટો હોય છે એના પણ એમઆરપી થી વધારે ભાવ ન લેવાય, જે ભાવ નક્કી છે એ જ લેવાય. અને વધુ કોઈ ભાવ લેતું હશે તો એને પણ આપણે તંત્રને સૂચના આપી છે કે આવી કોઈ પણ ઘટના ધ્યાને આવે તો એમાં કડક કાર્યવાહી કરે.
સર, રેલવેના કોચ પણ વધારે છે દર વખતે. આ વખતેની શું વ્યવસ્થા?
આ વખતે અમે રેલવે સાથે પણ મિટિંગ કરી હતી અને જે ડીઆરએમ સાહેબ છે ભાવનગર, એમને પણ અહીંથી વિનંતી કરી છે કે એક્સ્ટ્રા એના માટેની ટ્રેન જે છે એ જરૂર હોય એ દોડાવવામાં આવે.
સર, ઉતારા મંડળ માટે ક્યારે વ્યવસ્થા કરવામાં આવશે?
ઉતારા મંડળ માટે અત્યાર સુધીમાં 3 જ અરજીઓ આવી છે. ગયા વર્ષે 75 જેટલા ઉતારા મંડળોને આપણે એને પરમિશન આપી હતી. એટલે એક વિનંતી એમને એ કરી છે કે તાત્કાલિક બધા એમાં અપ્લાય કરી દે અને ટોટલ કેટલા આવે છે એ પ્રમાણેનું અમે અલગથી બેઠક કરીને એની એ વ્યવસ્થા ગોઠવશું.
પરિક્રમાના સંદર્ભે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન હતું, જેની અંદર ગિરનાર મંડળના સર્વે સંતોની ઉપસ્થિતિ અને સર્વે પોલીસ ડિપાર્ટમેન્ટ, વન વિભાગ, મહાનગરપાલિકા, કલેક્ટર ડિપાર્ટમેન્ટ બધા અધિકારીઓની ઉપસ્થિતિની અંદર જે આવાવાળી પબ્લિક જે છે, જે પરિક્રમા રૂટ ઉપર જે પબ્લિક છે એને વધારેમાં વધારે સુવિધા કેમ મળે એના માટે આજે કલેક્ટરશ્રી સાથે અમારી વાતચીત થઈ છે. અને બીજું ખાસ, કેમ કે ઘણાના મગજમાં હજી એવું છે કે તારીખ 1ના પરિક્રમા ચાલુ થશે અને 5ના પૂરી થશે, તો પ્રભુ તારીખ 2 થી 5, 4 દિવસ જ પરિક્રમા રહેશે, એનાથી આગળ કોઈ પરિક્રમા થવાની નથી. કેમ કે અગિયારસથી પૂર્ણિમાનું જે મહત્વ છે 4 પડાવનો, એ પ્રમાણે જ પ્રભુ પરિક્રમા થશે. અને જે આવાવાળી પબ્લિક એને હું નમ્ર અપીલ કરું છું કે જે વન પ્રાણીઓને કાંઈ નુકસાન ન થાય, પ્રકૃતિને કાંઈ નુકસાન ન થાય, એના માટે એક પ્લાસ્ટિકનો ઉપયોગ ખાસ ન કરવો અને વયોવૃદ્ધ માણસો હોય એને કેટલી સુવિધા મળે એવા યુવાધનને પણ હું નમ્ર અપીલ કરું છું કે જે વયોવૃદ્ધ માણસો હોય એને આપણે સહકાર આપી અને આપણે પણ આ ધર્મનું ભાતું ભરવાનું છે. તો આ આજે જે મિટિંગ હતી એની અંદર સર્વે પદાધિકારીઓની વચ્ચે વાતચીત કરતા આજે સાહેબે અમને બાંયધરી દીધી છે કે જે જે કાર્ય છે એ આપના અમે પૂરા કરશું. અસ્તુ. ઓમ નમો નારાયણ.